टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ચરિતમ દેવ દેવસ્ય મહાદેવસ્ય પાવનમ અપારમ પરમોદારમ ચતુર્વર્ગસ્ય સાધનમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 16 ઓક્ટોબર 2025. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે આશ્વિન વદ દશમી એટલે આસો વદ દશમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે આશ્લેષા. યોગની વાત કરીએ તો આજે શુભ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવકરણ. અને રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કર્ક રાશિમાં રહેશે, જે બપોરે 12 કલાક ને 41 મિનિટ સુધી, અર્થાત બપોરે 12:41 સુધી જે જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ રહેશે કર્ક. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવ અને મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ અને મુહૂર્તોની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તના. સૂર્યોદય સવારે 6 કલાક 37 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 13 મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક ને 2 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક ને 49 મિનિટ સુધી છે, જે શુભ મુહૂર્ત માનવામાં આવે છે. ત્યારબાદ રાહુ કાલમ, જે દૂર મુહૂર્ત કહ્યું છે, અશુભ મુહૂર્ત છે, જેનો સમય બપોરે 2 કલાક 21 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 7 મિનિટ સુધી છે. આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય કરવું, પ્રારંભ કરવો વર્જિત છે. આ ઉપરાંત આજે જ્વાલામુખી યોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે સ્વાસ્થ્ય બાબતોમાં તમારે થોડુંક સાવધાન રહેવાની જરૂર છે, થોડુંક સાવચેત રહેવાની જરૂર છે. આર્થિક સમસ્યા આજે દૂર થશે, તો સાથે આજે તમારે મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. જો મહત્વપૂર્ણ બાબતોમાં ધ્યાન આપશો તો આગળ જતા લાભ થઈ શકે. શક્ય છે કે તમારા જીવનસાથીને સાથે વ્યવહારમાં કંઈક સમસ્યા થશે તો એના કારણે પ્રતિષ્ઠાને થોડું નુકસાન થઈ શકે છે. તણાવનો સમયગાળો આપના માટે આજે જોવા મળી શકે છે, પણ પરિવારનો સહયોગ અને મદદ તમારા માટે થઈ શકે છે. ટૂંકમાં દિન આપના માટે થોડો ગડબડ અથવા પીડા કરશે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો લાભ કરતા રહેશે. ઉપાય શું કરીએ તો આજે થોડી હળદરની ગાંઠ, બે ચાર ગાંઠ હાથમાં લઈ અને જલપ્રવાહિત કરી દેવી, હળદરનું સેવન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય કહેતા બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે રમત ગમતમાં અવસર લેવાનો અવસર મળી શકે છે, ભાગ લેવાનો અવસર મળી શકે છે. બીજાઓને પ્રભાવિત કરવા જતાં આજે વધારે પડતો ખર્ચ ન કરવો એ ધ્યાન રાખવાની જરૂર છે. સ્નેહીજનોના સહયોગથી તમે નવા આત્મવિશ્વાસ અને સાહસથી ભરપૂર થઈશો. જો તમારી અંદર આત્મવિશ્વાસનું ઉણપ આવ્યું હશે તો સ્નેહીજનોનો સહયોગ તમને મળશે. આત્મવિશ્વાસ અને સાહસ તમારી અંદર ભરપૂર આજે જોવા મળી શકે. છૂટક અને જથ્થાબંધ વેપારીઓ માટે દિવસ સારો છે, અર્થાત વેપારી વર્ગ માટે દિવસ લાભ કરતા સાબિત થવાનો છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ વધી શકે છે. આરોગ્ય અચાનક એમનું ગડબડ થઈ શકે એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિન મિશ્રિત ફળદાતા છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે લીલું શ્રીફળ છે પાણીવાળું, એનું દાન કરવાનું છે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને એનું દાન કરશો તો લાભ અવશ્ય મળશે.
વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ, ગ. આવા જાતકો માટે લોકો સાથે ખુશી વહેંચવાથી સ્વાસ્થ્યમાં સુધાર અને મનોબળ મજબૂત થશે. બાળકોના શિક્ષણ પાછળ આજે ખર્ચ કરવો પડી શકે, નવા એમના પ્રોજેક્ટ માટે કે એમના ટ્યુશન્સ માટે ખર્ચ કરવો પડી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે સમજી વિચારીને બોલવાની જરૂર છે, અર્થાત શબ્દો બહુ મહત્વપૂર્ણ છે. આજે સમજી વિચારીને શબ્દ બોલશો તો લાભ થશે, અન્યથા નુકસાન થઈ શકે છે. કારણ કે કડવા શબ્દો છે ને એ પ્રતિષ્ઠાને અને શાંતિને ભંગ કરે છે. તમારા અને તમારા પ્રિયજનો વચ્ચે તિરાડ પેદા થઈ શકે એવા પણ આજના ગ્રહમાન છે. સગા સંબંધીની દખલગીરી દાંપત્ય જીવનમાં અનેકવિધ મુસીબતો કે મુશ્કેલીઓ લાવી શકે એવી આજે ગ્રહ સ્થિતિ બની રહી છે. તો ટૂંકમાં દિન તમારા માટે પીડાકર આજે બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કરશો દિન હિતાવહ રહેશે. ઉપાય શું કરીએ તો આજના દિવસે પીળા પુષ્પથી ભગવાન શિવની પૂજા કરવી લાભ કરતા સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખુશીઓમાં વધારો અને માનસિક શાંતિ મળે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તમે તમારા સામાજિક વર્તુળને વિસ્તૃત કરવામાં પણ સફળતા પ્રાપ્ત કરશો એવી પણ ગ્રહ સ્થિતિ છે. તો મિત્રોને મળવાથી તમારો જે તણાવ જે છે એ તણાવમાં રાહત મળશે, તણાવ ઓછો થશે. વિરોધીઓની કોઈ પણ ટીકા ટિપ્પણી ઉપર આજે ધ્યાન ના આપવું, એ આપના માટે હિતાવહ છે. જીવનસાથીની સલાહ સંપત્તિ વધારવા માટે ફાયદાકારક સાબિત થઈ શકે, તો એની સલાહને અવગણતા નહીં. ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરીશું ઉપાયોની. તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે, આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરીએ તો આજના દિવસે દત્તબાવનના પાઠ અવશ્ય કરજો, આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પંચમ કહેતા પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારે લાગણીઓની દૃષ્ટિએ ભાવનાત્મક રીતે મજબૂત બનવાની જરૂર છે.
વ્યાપારમાં નફો આજે ઘણો એવો થઈ શકે છે. વ્યાપારીઓ એ નફાના કારણે ખુશ જોવા મળી શકે. એમના ચહેરા ઉપર આજે આનંદ જોવા મળી શકે છે. જ્ઞાન માટેની તમારી જે તરસ છે એ તમને નવા મિત્રો બનાવશે, નવા મિત્રો મળશે અને એ મિત્રો બનાવવા મદદગાર સાબિત થઈ શકે. જ્ઞાન પિપાસા જ સંબંધો બનાવી શકશે. તમે ક્યાંક આજે બહાર ફરવા જઈ શકો છો, જેથી તમારા પ્રેમી સાથે તમારા પ્રણય જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે. ઘણા સમયથી જો પ્રેમી સાથે સમય નહીં ફાળવ્યો હોય તો આજે એ તમે પ્લાન કરી શકશો અને પ્રણય સંબંધો પુનઃ જીવંત થશે. પેન્ડિંગ બિઝનેસ પ્લાન પણ જો શરૂ કરવો હોય તો તમે આજે પ્રારંભ કરી શકો, લાભ કરતા સાબિત થઈ શકે એમ છે. એટલે ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, લાભ કરતા છે. વાત જો કરીએ ઉપાયોની તો આજે તમારા માટે શુભ રંગ છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિત કરશે. ઉપાય શું કરીશું તો આજે કોઈ પણ સંતને દાન કરવું, અન્નદાન કરી શકો, વસ્ત્રદાન કરી શકો, પાદુકાનું દાન કરી શકો. તમારું મન માને એવી જગ્યાએ આજે દાન કરવું ખૂબ આવશ્યક કે લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની ષષ્ઠ કહેતા છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે અદ્વિતીય ઉર્જાનો અનુભવ કરી શકો, ઉર્જાથી ભરપૂર જોવા મળી શકો. તેથી તમારું જે કામ છે એ અડધા સમયમાં જ તમે સંપન્ન કરી શકશો. આજે પ્રેમનો અનુભવ થઈ શકે અને પ્રણય સંબંધોમાં ખુશીઓ આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે કાર્યમાં સફળતા મળી શકે. જે કાર્ય માટે નીકળ્યા હશો ઘરેથી, કાર્ય આજ સંપન્ન થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં તણાવ આવવાની સંભાવનાઓ છે. કોઈ વાતને લઈને મનમુટાવ થાય અને એ તણાવની સ્થિતિ બનાવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો આનાથી બચવા પ્રયાસ કરો, હિતાવ રહેશે. આજે તમારા કામની ઘણી એવી અસર તમારા પરિવાર ઉપર થઈ શકે એમ છે, તો એ બાબતે પણ ધ્યાન રાખવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે આજે મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે હરિત રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ, મંગલકારી કે લાભ કરતા સાબિત થશે. ઉપાયની વાત કરીએ તો આજે તમારા માટે શુભ ઉપાય છે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો. બજરંગ બાણનો પાઠ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે તમને નાની નાની બાબતો પર ચીડાઈ જવાની સ્થિતિ તમારા માટે થોડીક વધારે નુકસાન કરતા સાબિત થઈ શકે. સ્વાસ્થ્યને અનુકૂળ રાખવા માટે ચીડાવાથી બચવું હિતાવહ રહેશે. માનસિક શાંતિના પ્રયોગ કરવા હિતાવહ રહેશે. આજે સાંજે ઘરે મહેમાનોનું આગમન થઈ શકે છે, ઘર મહેમાનોથી ભરાઈ શકે છે. આજનો મોટા ભાગનો સમય જે છે એ ખરીદીમાં થઈ શકે, ખરીદી કરવામાં પસાર થઈ શકે છે. તો સાથે તમારા જીવનસાથીની સાથે સમય પસાર કરવાનો અવસર મળશે, જેથી પ્રેમની ક્ષણો વિતાવી શકાશે. આજે તમારું સ્વાસ્થ્ય પણ થોડું ગડબડ થઈ શકે, બહાર ખાનપાનના કારણે કદાચ સ્વાસ્થ્ય પર અસર સંભવી શકે. સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે, મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજ આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરીએ તો આજના દિવસે વડીલોની સેવા કરવી, એમનું કહ્યું કરવું શુભ સાબિત થશે. વાત કરીશું હવે આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કહેતા આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે લાગણીઓ અને ક્રોધને આજે અનુશાસિત રાખવાની જરૂર છે, નિયંત્રિત રાખવાની જરૂર છે. બાળકોના શિક્ષણ પર ખર્ચ થશે અને આર્થિક બાબતે પરિવારમાં વિવાદ થવાની સંભાવનાઓ છે. નાણાકીય લેતી દેતી બાબતે કે નાણાંની બાબતમાં પરિવારમાં વિખવાદ થઈ શકે, વિવાદ થઈ શકે છે. શક્ય હોય તો વિવાદ ટાળવો વધારે શુભ રહેશે. નોકરીમાં બદલાવથી માનસિક સંતોષ મળી શકે છે. આપને માનસિક સંતોષ થાય એ પ્રકારનો બદલાવ આજે આપના કાર્યસ્થળમાં જોવા મળશે.
આજે પરિવાર સાથે સમય નહીં ફાળવી શકો વર્કલોડના કારણે, જેથી મનમાં થોડુંક દુઃખ રહેશે કે પરિવારની સાથે આજે મહત્વનો સમય નહીં ફાળવી શકે, પણ ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે બદામી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિત કરશે. ઉપાય શું કરીશું? આજના દિવસે અન્નદાન કરવું કલ્યાણકારી સાબિત થશે અને કથ્થઈ રંગનો, એટલે તમારા માટે આ રંગનો પ્રયોગ કરો, બદામી રંગનો, અને અન્નદાન કરવું કલ્યાણકારી છે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા મનમાં નવી આશાઓ જાગશે અને એ આશા જ તમારા માટે શાંતિનું કારણ બનશે, લાભની સ્થિતિ, માનસિક લાભની સ્થિતિ બનાવશે. થોડો સમય આજે નિસ્વાર્થ સેવામાં પણ પસાર કરવો તમારા માટે શુભ રહેશે. બાળકોને રમતગમતમાં ઈજા થવાની સંભાવનાઓ છે, તો સાવચેત રહેવું, ધ્યાન રાખવાની જરૂર રહેશે. તમને તમારા જીવનસાથી સાથે આજનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવવાની શ્રેષ્ઠ રીતે વ્યતીત કરી શકો, આનંદમાં વ્યતીત કરી શકો એ પ્રકારના ગ્રહો ઉદિત થઈ રહ્યા છે. અને આમ જોઈએ તો દિવસ મિશ્રિત ફળદાતા પણ બની રહ્યો છે. એટલે એકંદરે બંને પ્રકારની સ્થિતિ આજે જોવા મળે, એટલે મિશ્રિત ફળદાતા દિવસ છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય શું છે? તો આજે વૃક્ષોનું જતન કરવું, એટલે વૃક્ષ વાવવા. ઘરમાં ના હોય તો કમસે કમ તુલસીજી પણ અવશ્ય વાવવા, લાભ કરતા સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમ રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રકારની આશા સ્થિતિ બની રહી છે. આજે વ્યાપારમાં સારો એવો નફો થશે, જે આપના ચહેરા ઉપર ખુશી લાવી શકે છે. પરિવારમાં કોઈ નવા વ્યક્તિનું આગમન થશે જે આનંદની સ્થિતિને લાવશે, આનંદદાયક સમય રહેશે.
નવી ભાગીદારી આજે ફળદાયી સાબિત થઈ શકે. જો ભાગીદારીમાં બિઝનેસ શરૂ કરવો હોય કે નવા ભાગીદારોને ઉમેરવા હોય તો દિવસ શુભ છે. આજે તમે તમારો કિંમતી સમય આળસમાં બરબાદ ન કરો એ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે જેટલી મહેનત કરશો, જે પ્રકારે કામ કરશો, આજે ત્વરિત ફળદાતા છે. તો આળસ કરી દિવસને ન બગાડવો હિતકર રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોને તો શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીએ તો આજના દિવસે વિષ્ણુ ભગવાનની આરાધના, મંત્ર જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે વિચારોમાં ચીડાઈ જવાથી સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. વિચારોમાં ચડી જશો ને તો સ્વાસ્થ્ય ઉપર માઠી અસર થઈ શકે છે અને લોકો ઉપર ક્રોધના કારણે ચીડાઈને વાત કરવાથી પણ એ માઠી અસરો જોવા મળી શકે. આજના દિવસે ખાસ કરીને જૂના વિષયોમાંથી બહાર આવવાની જરૂર છે, મનને મુક્ત કરવાની જરૂર છે અને જેટલું મનને આરામ આપશો એટલું આજે તમારા માટે શુભ છે. નાના પાયાના ઉદ્યોગકારો માટે નજીકની વ્યક્તિ દ્વારા કોઈ મહત્વપૂર્ણ ગાઈડન્સ મળે, માર્ગદર્શન મળશે, વ્યાપાર માટે ખૂબ શુભ સાબિત થશે. તો સાથે આજે પ્રિયજનો પાસે સમય વ્યતીત કરો અને તેમને તમારા સ્પષ્ટ વિચારો પણ તમે સહજતાથી કહી શકશો. એ પ્રકારના ગ્રહમાન છે. મન ખુલ્લું કરીને વાત કરી શકશો. દાંપત્ય જીવનમાં સમસ્યા ઉત્પન્ન થઈ શકે એ પ્રકારની સ્થિતિ છે. કોઈ થર્ડ વ્યક્તિ, કોઈ ત્રીજી વ્યક્તિ તમારા દાંપત્ય જીવનમાં દખલંદાજી કરશે અને તમારા દાંપત્ય જીવનમાં માઠી અસરો જોવા મળી શકે, તો સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આપના માટે આજે સફેદ છે. કોઈ પણ રીતનો ઉપાય કરો, આ રંગનો લાભ કરતા રહેશે. ઉપાય આજના દિવસે ખાસ કરીને ગુરુ મંત્રનો જાપ મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે લાંબા સમયથી જો કોઈ બીમારી ચાલી રહી છે, રોગ દીર્ઘકાલીન છે, તો એમાંથી રાહત મળવાની સ્થિતિ આજે બનશે. આજે વિવાદાસ્પદ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવાનું ટાળવું એ આપના માટે હિતાવહ છે. આજે તમે તમારા પ્રિયજનો સમક્ષ તમારી ભાવનાઓને સહજતાથી વ્યક્ત કરી શકશો. થોડી મુશ્કેલી પણ કદાચ આવી શકે એવી સ્થિતિ છે.
આજે તમે કાર્યસ્થળ પર તમારા કાર્યમાં પ્રગતિ જોશો અને દિવસની શરૂઆત આજે થોડીક થકવી નાખવા રહેશે, પણ જેમ જેમ દિવસ આગળ વધશે એમ એમ દિવસ તમારા માટે લાભ કરતા સાબિત થતો જોવા શુભ પરિણામ પ્રદાન કરવાવાળો બનશે. એટલે ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે ધાર્મિક પુસ્તકનું વાંચન અવશ્ય કરવું શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 7 અને ભાગ્યાંક 8 છે. 7 અને 8નો આંક એટલે કેતુ શનિનો યોગ. આમ જોઈએ તો કેતુ ધાર્મિક ગ્રહ અને શનિ નીતિનો ગ્રહ છે. તો ધાર્મિક ભાવનાઓ સાથે જો કંઈ કામ કરવામાં આવશે તો લાભ મળશે, અન્યથા નિયમોને ઉલ્લંઘન કરવાથી આજે દંડની સ્થિતિ પણ બની શકે છે. સાવચેતીપૂર્વક તમામ કાયદાઓનું પાલન કરતા આજે દિવસ પસાર કરવો હિતાવહ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
ઉપાયની વાત કરીએ તો આજના દિવસે ભગવાન વિષ્ણુની સેવા કરવી, કથા અર્ચન કરવું બહુ કલ્યાણકારી સાબિત થાય. આજના દિવસે ઘરની અંદર સાફ સફાઈ કરી અને પૂર્વ વિભાગમાં તુલસીજી હોય તો ત્યાં ધૂપદીપ કરવા ખૂબ શુભ અને મંગલપ્રદ સાબિત થતા હોય છે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
વાત કરી લઈએ આજના દિવસના આપના મહામંત્રની, જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખો આજનો આપનો આ મહામંત્ર: ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. તો આ મંત્રનો જાપ આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. રુદ્રાક્ષની માળાથી ઉત્તરાભિમુખે બેસી કે પૂર્વાભિમુખે બેસી જાપ કરો, દિન શુભ રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.